એટલે વસુદેવજી છે એ વસુદેવજીને આ નંદ બાબા મળે છે, બંને મિત્રો હોય છે. એટલે ખૂબ સારી આગતા સાગતા થાય છે, મહેલમાં રહે છે. અને પછી કહે નંદ બાબા જે છે એમને વસુદેવજી કહે છે કે અત્યારે મારું મન એવું કહે છે કે વ્રજની અંદર કંઈક ઉત્પાતો મચી શકે એમ છે, માટે તમારે વધારે સમય અહીંયા રોકાવું જોઈએ નહીં. ને શબ્દ એ બ્રહ્મ છે અને મિત્રતા પણ એવી હોવી જોઈએ કે જે બીજા મિત્રના શબ્દનું માન રાખે. પછી હું કહું એમ સાચું, હું કહું એમ જ કરવાનું જોઈએ, એવું કરવા જાય ને તો વધારે પડતી મિત્રતા ટકે નહીં. પણ મિત્ર એવો હોવો જોઈએ, સખા એવો હોવો જોઈએ કે જે મિત્રનું કહ્યું માને. નંદ બાબાને થયું કે વસુદેવજી એમ ને એમ ક્યારે આવું કહે નહીં, એમને કંઈક અગમચેતી હશે તો જ કે, એટલે મારે તત્કાલ વ્રજની અંદર જવું જોઈએ. એટલે તરત જ મથુરાથી એ લોકો ગોકુલ જવા માટે રવાના થાય છે. અને ગોકુલ આવ્યા ત્યારે તેમને આ વિશાળ કાય શરીર જોયું અને જે ઘટનાઓ બની હતી એ બધી કહી. એટલે તરત જ એમને નંદ બાબાને શબ્દો બધા યાદ આવી ગયા કે આ વસુદેવજીએ જે કહ્યું હતું ને સાચું છે, હવે મારે આ વ્રજ છોડી ક્યાંય જવું નથી. અને એ પ્રમાણે બધાએ કહ્યું કે હવે આ નશ્વર દેહ, આ કાયાનું શું કરીશું, આ તો ખૂબ લાંબુ શરીર છે આનું. તો કે ભાઈ ગમે તેવું હોય પણ આપણે આપણી માનવતા ભૂલાય નહીં, આનો અગ્નિ સંસ્કાર તો આપણે કરાવવો પડે. એટલે બધા સૂકા લાકડાઓ જે હોય છે લઈ આવે છે અને એના દ્વારા આ જે પૂતનાનો દેહ હોય છે એનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. અને અગ્નિ સંસ્કાર થાય છે ને ત્યારે તો પૂતનાના શરીરની અંદરથી આમ કસ્તુરીની સુવાસ આવવા લાગે છે. અને કસ્તુરીની સુવાસ કેમ ના આવે? કારણ કે આપણા લાલાને તો કસ્તુરી પ્રિય છે. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરતલે વેણુકરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણી. આવા આપણા લાલો છે, તો લાલાએ જેનું સ્તનપાન કર્યું હોય એને કસ્તુરીની સુવાસ એ તો આવવાની જ છે. પરીક્ષિતે પૂછ્યું, કસ્તુરીની સુવાસ તો આવી, પણ અહીંયા વેદ વ્યાસજીએ જે આ ભાગવતજીની રચના કરી છે એની અંદર સુખદેવજી મહારાજ, શુક મહારાજ પરીક્ષિતને એવું સમજાવે છે કે દિવ્ય વિમાન આવ્યું અને દિવ્ય વિમાન આવી અને આ પૂતનાના દિવ્ય આત્માને જે છે એ વૈકુંઠ લઈ ગયું. એટલે પરીક્ષિતને એમ થયું કે આ તો અસુર કુળની નારી અને એને આ પ્રમાણેનું લોક, વૈકુંઠ લોક મળ્યું અને ભગવાને એનું સ્તનપાન કેમ કર્યું? અસુરકુળની નારીનું સ્તનપાન કરવાનું કારણ શું? ભગવાન તો ધારે તો સ્તનપાન ના પણ કરે, એવું જરૂરી નહોતું કે ભગવાન સ્તનપાન કરે, એ તો ઈચ્છિત હતા, તો સ્તનપાન કેમ કર્યું? ત્યારે પરીક્ષિતને ખૂબ સારી રીતે સુખદેવજી મહારાજ કહે છે કે જે આ પૂતના હતી ને, પૂર્વ જન્મ એનો જે હતો, આગળનો જન્મ, એમાં એ બલિ રાજાની પુત્રી હતી. અને કાલે વામન જયંતિ હતી. વામન ભગવાન આબે હોબ લાગતા હતા ને કાલે, હે આબે હોબ વામન ભગવાન કાલે લાગતા હતા, કારણ કે કાલે ભગવાનનો અંશા અવતાર એમાં આવી ગયો હતો. કેમ? કારણ કે કાલે વામન જયંતિ હતી, વામન જન્મ મહોત્સવ હતો. ભાદરવા સુદ બારસ, અને બારસના દિવસે વામન ભગવાનનું પ્રાગટ્ય થયેલું. અને એ જ પ્રમાણે કાલે આપણે વામન દેવના ખૂબ સારા દર્શન કર્યા. એટલે વામન ભગવાન પોતાનું સ્વરૂપ જે કહેવાય વામન સ્વરૂપ લઈ, એમનું નામ હતું ઉપેન્દ્ર, પણ બધા એમની હાઈટ ઓછી નીચી રાખી હતી એમને ભગવાને એ જન્મમાં, છત્રી રાખે અને એટલું મનોહર રૂપ હતું. કાલે આપણે દિવ્ય વામન ભગવાનના દર્શન થયા, એવું દિવ્ય રૂપ હતું.
અને એ બલિરાજાની યજ્ઞશાળામાં આવે છે, બલિરાજાને પાસે કંઈક માગે છે. એના પહેલાં બલિરાજાની યજ્ઞશાળામાં આવ્યા અને મનોહર મુખ જોયું અને બલિરાજા પણ પ્રસન્ન થયા. અને બલિરાજાનો અને વામન ભગવાનનો જે સંવાદ ચાલતો હોય છે, એ આ સંવાદ રત્નમાલા જે બલિરાજાની પુત્રી હોય છે એ જોઈ રહી હોય છે. અને આ બાળકને જોઈ અને એટલી મોહિત થઈ જાય છે અને એને એમ થયું કે જો આવું બાળક મારે હોય ને તો એને ધરાઈ ધરાઈ અને મારું સ્તનપાન કરાવું. એને મમત્વ ઉભરાય છે, પોતાની માતૃજંખના ઉભરાય છે. અને ભગવાન તો અંતર્યામી છે, અંતરની નજીક છે. એટલે તરત જ ભગવાને એના મનના મનોરથને સિદ્ધ કર્યો. ભગવાને મનથી જ એને વરદાન આપી દીધું, તથાસ્તુ. પણ વામન ભગવાન બલિરાજા પાસે 3 ડગલા પૃથ્વીનું દાન માગે છે. એક ડગલાની અંદર સમગ્ર પૃથ્વી માપી, બીજા ડગલાની અંદર સમગ્ર બ્રહ્માંડ માપ્યું અને ત્રીજું ડગલું બલિરાજાના પગ ઉપર જે છે, બલિરાજાને પૂછે છે કે હવે આ ત્રીજું ડગલું ક્યાં મૂકવું? બલિરાજા, તમારી પ્રતિજ્ઞા ભંગ થાય છે. ત્યારે બલિરાજાએ કીધું કે ભગવાન, પ્રતિજ્ઞા ભંગ ના થવી જોઈએ, પ્રતિજ્ઞા કોઈ હિસાબે ભંગ ન કરી શકાય, કારણ કે હું પ્રહલાદનો પૌત્ર છું અને મારા દાદા પ્રહલાદ તમારા પૂર્ણ ભક્ત છે. અને જો હું તમને 3 ડગલા પૃથ્વીનું દાન ના આપી શકું તો મારા દાદાની ભક્તિ લાજે. એટલે શાસ્ત્રમાં કહ્યું છે કે યત પિંડે તત બ્રહ્માંડે, જે આ પિંડમાં છે એ જ બ્રહ્માંડમાં છે. માટે તમે સમગ્ર બ્રહ્માંડ ભલે માપી લીધું, સમગ્ર પૃથ્વી ભલે માપી લીધી, પણ યત પિંડે તત બ્રહ્માંડે મારો આ નશ્વર દેહ જો હાજર છે. તમે ત્રીજું ડગલું મારા મસ્તક ઉપર મૂકો. અને જ્યાં મસ્તક ઉપર પગ મૂકવાનું કહ્યું ત્યારે ભગવાને કહ્યું કે વાહ બલી વાહ, તારા જેવો દાનવીર મેં ના જોયો. ખરેખર તું પ્રહલાદનો પૌત્ર જ છે કે મને આજે ગદગદ થઈ ગયો. હું તારી પાસે કંઈક લેવા આવ્યો તો પણ જા, આજે હું તને વરદાન આપું છું કે જ્યારે સાવર્ણી મન્વંતર આવે ત્યારે એનો રાજા તું બનીશ.
અને અત્યારે તમે પૃથ્વી લોકની અંદરથી પાતાળ લોકમાં જાઓ અને પાતાળ લોકનું રાજ્ય જે છે એ તમે ભોગવો. આખું પાતાળ લોકનું રાજ્ય ભગવાને આપી દીધું. અને ગમે એવા દેવતાઓ ષડયંત્ર કરે તો પણ સાવર્ણી મન્વંતર સુધી કોઈ દેવ, દાનવ કે માનવ તમારો વાળ વાંકો નહીં કરી શકે. એનું રક્ષણ, તમારું રક્ષણ સ્વયં હું કરીશ. એટલું ભગવાને બલિને આપી દીધું.